નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ ગુજરાત ન્યૂઝ ચેનલમાં સમાચારમાં વિશેષ જોઈએ તો કાશ્મીરની અંદર પહલગામમાં જે પ્રવાસી લોકો, સહેલાણીઓ પ્રવાસે ગયા હતા, તેઓનું આતંકવાદી દ્વારા, નિર્દય આતંકવાદીઓ દ્વારા પચીસ ઉપર લોકોનું ગોળી મારીને કરુણ મોત નિપજાવવામાં આવ્યું છે. જે આતંકવાદી હુમલામાં જે લોકોના કરુણ અને દુઃખદ મોત નિપજ્યા છે, તેઓની આત્માની શાંતિ માટે આપ દ્રશ્યમાં જોઈ શકો તે મહેમદાવાદ શહેરના મુસ્લિમ બિરાદરો દ્વારા સર્વોદય બેંકના મિટિંગ હોલની અંદર મૃતકોની આત્માની શાંતિ માટે બે મિનિટનું મૌન રાખી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. વિરાંગ મહેતા, મહેમદાવાદ. શું નામ છે, શું પરિચય છે તમારો? આજે સર્વોદય ખાતે આ સૌ મહેમદાવાદ શહેરના મુસ્લિમ બિરાદરો એકત્રિત થયા છે, શું કહેવા માંગો છો?
મારું નામ સૈયદ મિયા સાબિના સૈયદ છે. હું અમદાવાદનો વતની છું. આજે જે પ્રસંગમાં બધા ભેગા થયા છે એ બહુ દુઃખદ વાત છે. કાશ્મીર પહેલગામની અંદર જે બનાવ બન્યો છે એ નિંદનીય છે અને ભારત દેશ ઉપર એક મોટી આફત આવી છે એવા અમે લાગણી અનુભવીએ છીએ. અમારો મુસ્લિમ સમાજ આ બાબતના તદ્દન શબ્દોમાં વખોડી કાઢે છે અને એને ઈંટનો જવાબ પથ્થરથી આવે એવું ભારત દેશને અમે લાગણી વ્યક્ત કરી છે. ને આ પ્રોગ્રામની અંદર અમે બધા સમાજ ભેગા થઈ ને મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે ને એમને પ્રભુ એમના આત્માને શાંતિ આપે એવી અમારી અપીલ છે.
મારું નામ ઇમ્તિયાઝ અહેમદ મંસૂરી, અમદાવાદ. જે કાશ્મીરમાં ઘટના બની છે એ વાળા અમદાવાદના મુસ્લિમ સમાજ દુઃખદ એ અનુભવીએ છે અને એમ કે એની સામે જે આતંકવાદી જે આ કરી હિંસા કરી છે એની સામે સરકાર એમના સામે ભારે પગલાં લે અને આ લોકોને ન્યાય અપાવે એવી અમારી ઈચ્છા છે.
શું કહેવા માંગો છો આ પ્રસંગે?
આ પ્રસંગે જે શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ રાખ્યો છે, જે કાશ્મીરની અંદર જે દુઃખદ ઘટના કે જે કોઈ અનએક્સપેક્ટેડ જે આ ઘટના થઈ અને જે આ ઘટનાની અંદર જે કે મુસ્લિમ સમાજ ટોટલ મહેમદાવાદના આ વસ્તુને બિલકુલ વખોડે છે ને આની સામે બિલકુલ આ કોઈ મુસ્લિમ સમાજ કે મુસ્લિમના કુરાન શરીફમાં બી આ જેહાદ એક બિલકુલ કોઈ એને માયને હાલતું નથી ને એના માટે આ કોઈ એ છે નહીં ને આવું કરનારા કોઈ મુસ્લિમ સમાજના ગણતા જ નથી એને કે મુસ્લિમ સમાજ કોઈ પણ આવી રીતે કોઈ કૃત્ય કરે, કોઈ પણ બહારના દેશના બી માણસ આવીને એ આ વસ્તુને મુસ્લિમ સમાજ કોઈ એને વખોડે જ છે ને આ કોઈ એની નિંદાઈ જ વાત છે. ને આની અંદર આ કે કે અમારા કુરાન શરીફમાં, પાક કુરાન શરીફની અંદર બી લખેલું છે કે જિહાદ કરનારાનો કોઈ પણ મુસ્લિમ સમાજ એને સપોર્ટ કરે નહીં ને આ બિલકુલ ખોટું જ છે. ને આ બધા જે જે દુઃખદ જે એ થયા છે એમને અમે દિલથી ને એમથી અમે એમને શ્રદ્ધાંજલિ આપીએ છીએ ને એમને આ ઘરવાળાને શક્તિ એ આ દુઃખદ ઘટનાની અંદર અમે એમની જોડે છે એનું કોઈ એ.
નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ ગુજરાત ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હાલ આપણે મહેમદાવાદ શહેરમાં આવેલ સર્વોદય બેંક ખાતે છે. મેં આપને દ્રશ્યમાં બતાવ્યું કે મોટી સંખ્યામાં અહીંયા ઘડી નાના મોટા યુવાનો, વડીલો, સૌ કોઈ મુસ્લિમ બિરાદરો એકત્રિત થયા છે અને કાશ્મીરની અંદર જે દુઃખદ ઘટના ઘટી છે એને આ મુસ્લિમ સમાજ વખોડી રહ્યો છે અને એને અનુસંધાને સૌ કોઈએ તેઓના પુણ્ય દિવ્ય આત્માને શાંતિ મળે અને તેઓના પરિવારને જે આકસ્મિક આ કુદરતી એમના પર આફત આવી પડી છે એના માટે તેઓને શક્તિ આપે એના અનુસંધાને આ એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને એક શ્રદ્ધાંજલિ અર્પવાનું, મૌન ધારણ કરવાના એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તો ખરેખર એક ગર્વની વાત છે કે મહેમદાવાદ શહેરના મુસ્લિમ બિરાદરો જ્યારે આ એક માણસાઈ અને હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક તો અવારનવાર જોવા મળે જ છે, પણ આ એક ઇન્સાનિયતનું પણ એમને ફરજ બજાવી છે. તો આપણી પાસે અહીંયા આગળ મુસ્લિમ બિરાદરો મહેમદાવાદ શહેરના છે, તો આ વિશે આપણે એમની સાથે વિશેષ ચર્ચા કરવાની કોશિશ કરીશું અને વિશેષ પૂછવાની કોશિશ કરીશું. શું નામ છે, શું પરિચય છે?
કરીમભાઈ મલેક, પ્રમુખ, મધ્ય ગુજરાત મુસ્લિમ સેવા સમાજ.
આજે સર્વોદય બેંક ખાતે મહેમદાવાદ નગરમાંથી મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો એકત્રિત થયા છે, શું કહેવા માંગો છો?
પહેલગામમાં જે આતંકી કૃત્ય થયું, નિર્દય રીતે જે નિર્દોષોને મારવામાં આવ્યા, એના માટે અમે એના વિરોધમાં બધા ભેગા થયા છે. એ જે નિષ્ઠુર કાર્યને અમે વખોડીએ છીએ અને આ કામમાં જે બી આતંકવાદીઓ સામેલ હોય એમને મરણતોડ ફટકો પડવો જોઈએ અને એમના પર એટેક કરી અને એમને સીધા દૂર કરવા જોઈએ એવી અમારી લાગણી છે.
અહીંયા આગળ સર્વોદયની અંદર મૌન પણ વ્રત ધારણ કરવામાં આવ્યું, મૌન પણ લેવામાં આવ્યું અને શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરવામાં આવી છે. બરાબર, સરકારને શું કહેવા માંગો છો?
અમે સરકારને અપીલ કરીએ છીએ કે તમારા આ દુઃખદ પ્રસંગમાં અમે તમારી સાથે છે. અમદાવાદના અને ગુજરાતના તમામ મુસલમાનો સરકાર સાથે છીએ અને સરકારને વિનંતી કરીએ છીએ કે પાકિસ્તાન વારંવાર જે આ નાટકો કરે છે એ નાટકો બંધ થવા જોઈએ. એના પર એવી એટેક કરો કે જિંદગીભર એ ખોડ ભૂલી જાય.
મુસ્લિમ લોકો એકત્રિત થયા છે તો મુસ્લિમ ધર્મમાં આવી ઘટના વિશે શું કહેવાય એમ?
અમારા ઇસ્લામ ધર્મ છે એ દયાળુ ધર્મ છે. પડોશીમાં બી તમારે કોઈ વિધર્મી રહેતા હોય, બીજા ધર્મના અન્ય ધર્મના લોકો રહેતા હોય, એ ભૂખ્યો હોય તો તમારાથી ખાવાનું ના ખવાય, તમે તમારા અનાજ મોઢામાં ના મૂકી શકો એને જમાડ્યા વગર, એવા સિદ્ધાંત વાળા ઇસ્લામ ધર્મ છે. અને આ રીતે નિર્દય જે કામ કરે છે એ તો ભાડુઆતી લોકો છે. આ જે આતંકવાદીઓ છે એ મુસલમાન છે જ નહીં, એ ભાડુઆતો છે, પૈસાથી લઈ અને આ ધંધા કરે છે. એમાં કોઈ મુસલમાનનો રોલ હોઈ ના શકે.
કુરાનમાં પણ કહેવાય છે કે ભાઈ આ વસ્તુ અયોગ્ય છે, શું કહેવા માંગો છો?
કુરાન શરીફ તો માનવતા ઉપર આધાર છે. આખો ઇસ્લામ ધર્મ માનવના માનવતાના સ્તંભ પર ઉભેલો છે. એટલે માનવતા એ જ ઇસ્લામ ને ઇસ્લામ એ જ માનવતા. અમે તો માનવતામાં માનીએ છીએ. અમે આ દેશને પ્રગતિના પંથે જતો જોવા માંગીએ છીએ કે આ દેશ દુનિયામાં ડંકો વગાડે અને આપણા દેશનો ઝંડો તિરંગો આખા દુનિયામાં લહેરાય એવી અમારા બધા જ મુસ્લિમોની ઈચ્છા છે. અને મુસલમાનો આ દેશને વફાદાર છે, વફાદાર રહેશે અને વફાદાર હતા.
જોઈ શકો છો દર્શક મિત્રો, આ રીતના એક ખરેખર આ અમદાવાદ નગરની અંદર ગર્વની વાત કહેવાય કે દરેક લોકોને આ દુઃખદ ઘટના વિશે લાગણી છે, બરાબર. અને જે કોઈ પણ લોકોએ આ કૃત્ય કર્યું છે એ દરેક લોકો એવું કરી રહ્યા છે, જ્ઞાતિનો બાદ છોડીને, એવું નહીં કે એકલા મુસ્લિમ, હિન્દુ, દરેક જ્ઞાતિના લોકો, કારણ કે જે લોકો અહીંથી પ્રવાસે ગયા હતા, ફરવા માટે ગયા હતા, એન્જોય કરવા માટે ગયા હતા, મનોરંજન કરવા માટે ગયા હતા, અને ઘરનો જે મોભી હોય એટલે જે ઘરના વ્યક્તિને જ ગોળી મારીને મારી નાખવામાં આવ્યું છે, એ ખરેખર નિંદનીય ઘટના છે. ત્યારે મુસ્લિમ બિરાદરો પણ એકત્રિત થઈને એક ઇન્સાનિયતની ફરજ બજાવી રહ્યા છે અને અહીં આગળ ઇન્સાનિયતનો એક આ ધર્મનો ઉમદા દ્રષ્ટાંત આજે અહીં અમદાવાદ શહેરમાં સર્વોદય બેંકમાં જોવા મળ્યું છે. અને તેઓ દ્વારા સરકારને પણ રજૂઆત કરવામાં આવી છે કે જે કોઈ લોકોએ આ કૃત્ય કર્યું છે તેઓને કડકમાં કડક સજા આપવી જોઈએ અને એવો સબક આપવો જોઈએ કે ફરીથી આવું કોઈ કૃત્ય કરતા પહેલાં પણ દસ વાર વિચાર કરે. અને અગત્યની વાત એ છે કે તેઓ દ્વારા એક ઇન્સાનિયતનો ધર્મ અપનાવીને જે કોઈ લોકો અવસાન પામ્યા છે તે લોકોની આત્માની શાંતિ માટે પ્રભુ તેઓની આત્માને શાંતિ આપે તે નિમિત્તે શ્રદ્ધાંજલિ અને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી છે અને મૌન વ્રત પણ ધારણ કરવામાં આવ્યું છે. અને વિશેષ કે તેઓના જે પરિવારો છે, આજે ઘરનો કોકનો મોભી ગયો છે, કોકનો પિતા ગયા છે, કોકનો ભાઈ ગયો છે, પણ કહેવાનો મિનિંગ કે જ્યારે ઘરની વ્યક્તિ જે મેન હોય એ ના હોય ત્યારે પરિવાર વિખરાઈ જાય છે. તો આ વાતને લઈને તે લોકોએ આજે સર્વોદય બેંકની અંદર શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનું પણ એ કાર્ય આયોજન કર્યું છે, મૌન કરવાનું પણ આયોજન કર્યું છે. અને સવિશેષ કે સરકારને તેઓ દ્વારા ખુલ્લી ભાષામાં, સખ્ત ભાષામાં નિવેદન આપવામાં આવ્યું છે કે સરકાર દ્વારા આ લોકો સામે કડક ને કડક પગલાં લેવા જોઈએ, કારણ કે વારંવાર આવીને આવી ઘટના બને છે. આ ઘટનાને એ લોકો વખોડી રહ્યા છે અને ભવિષ્યમાં આવી ઘટના ના બને તેવા સરકારે આની સામે કાર્યવાહી કરવી જોઈએ, પગલાં લેવા જોઈએ, એવી જ એમની માંગ છે. Voice of Gujarat, Virang Mehta, Mehmedabad.